નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 26/11/2025, વાર બુધવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3275થી 4150 રૂપિયા, એરડા 1070થી 1070 રૂપિયા, ચણા 1000થી 1091 રૂપિયા, તુવેર 975થી 1000 રૂપિયા, ધાણા 1000થી 1510 રૂપિયા, જુવાર 570થી 770 રૂપિયા, વરિયાળી 1420થી 1465 રૂપિયા, તલકાળા 4645થી 5325 રૂપિયા, તલ સફેદ 1700થી 2490 રૂપિયા, ઘઉં ટુકડા 500થી 539 રૂપિયા, મગફળી 980થી 1260 રૂપિયા, કપાસ 1100થી 1530 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 815થી 1230 રૂપિયા, જીરું 3100થી 3940 રૂપિયા, એરડા 1052થી 1282 રૂપિયા, ચણા 900થી 1082 રૂપિયા, અડદ 720થી 1000 રૂપિયા, તુવેર 950થી 1230 રૂપિયા, ધાણા 1130થી 1752 રૂપિયા, મકાઈ 202થી 440 રૂપિયા, સોયાબીન 640થી 900 રૂપિયા, જુવાર 490થી 490 રૂપિયા, તલકાળા 2500થી 5390 રૂપિયા, તલ સફેદ 1350થી 2410 રૂપિયા, ઘઉં ટુકડા 491થી 552 રૂપિયા, ઘઉં લોકવન 481થી 556 રૂપિયા, મગફળી ઝીણી 865થી 1231 રૂપિયા, મગફળી 710થી 1404 રૂપિયા, કપાસ 992થી 1575 રૂપિયા.